પાટણથી સમાચાર. સમી તાલુકાના વરાણા ખોડિયાર ધામના લોકમેળામાં મારામારીનો બનાવ બન્યો. લોકમેળામાં જુલ્લી જાદુગર નામના સ્ટોલ પર અસામાજિક તત્વોએ ધમાલ મચાવી ખુરશીઓ, સ્પીકર, ઘરવખરીનો સામાન સહિતની તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું, જેથી મેળો જોવા આવેલા લોકોમાં અફરાતફરી મચી ગઈ. પરિવારે પોલીસના સામે પણ સવાલ ઉભા કર્યા, પોલીસની કામગીરી સામે આરોપ લગાવ્યો. અમારા સંવાદદાતા હારૂન નાગોરી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હારૂન, શા માટે આ તોડફોડ અને આતંક મચાવવામાં આવ્યો? કારણ કોઈ જાણવા મળ્યું છે?
સમી તાલુકાના વરાણા ખાતે ખોડિયાર ધામનો મેળો ચાલે છે. ઉત્તર ગુજરાતનો સૌથી લાંબો મેળો આ કહેવામાં આવે છે. ત્યારે આ મેળાની અંદર મોટી સંખ્યાની અંદર રોજીરોટી કમાવા માટે લોકો આવતા હોય છે. ત્યારે એક જાદુગર સ્ટોલ ત્યાં હતો, જુલી જાદુગર નામનો સ્ટોલ ચાલતો હતો. ત્યાં 15થી વધુ અસામાજિક તત્વો આવ્યા હતા અને જાદુગર જોવાના મામલે ત્યાં તોડફોડ મચાવી હતી. જો કે તોડફોડ મચાવ્યા બાદ ખુરશીઓ સહિત તમામ જે ફર્નિચર હતું તે તોડી નાખ્યું હતું, જેના કારણે મેળામાં નાસભાગ મચી હતી. સવાલ એ થાય છે કે પોલીસની સુરક્ષા વચ્ચે મેળો યોજાય છે, મેળામાં આવનાર અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક મેળાના જે વહીવટ છે તેમાં ક્યાંક ને ક્યાંક ખલેલ પહોંચાડતા હોય તેવું લાગી રહ્યું છે. જોકે હાલમાં આ સમગ્ર મામલે હવે પોલીસે તપાસ શરૂ કરી છે.
આભાર હારૂન જાણકારી આપવા માટે. તો પોલીસ સ્થળે પહોંચી છે અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.